તો હોળી ધૂળેટીના પર્વને લઈને મોટી સંખ્યામાં ભક્તો ડાકોર પણ પહોંચી રહ્યા છે. મહેમદાબાદથી ડાકોર તરફ ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ડાકોરમાં ફાગણ મહિનાની પૂનમના મેળાનો પણ અનેરો મહિમા છે, જેને લઈને રાજ્યભરમાંથી ભક્તો પગપાળા ડાકોર જઈ રહ્યા છે. મહેમદાબાદથી ડાકોર સુધીના રસ્તા પર જય રણછોડ માખણ ચોરના નાદથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યો છે. ત્યારે ડાકોર પગપાળા જઈ રહેલા લોકો માટે કેસરા ગામ પાસે બાલાજી હનુમાનજી મંદિરમાં ચા, નાસ્તો, ભોજન અને ઠંડા પીણાની વ્યવસ્થા પણ ખાસ કરવામાં આવી છે.
અમે પચીસ વર્ષથી ચા પાણી નાસ્તાનો કેમ્પ લગાવીએ છીએ.
તમે ચાલતા આવો છો ડાકોરના ઠાકોર પર કેટલો
પહેલા ચાલતા હતા, પણ હવે રણછોડરાય એવું કે તમે લોકોની સેવા કરો. પહેલા અમારી સેવા થતી, હવે અમે લોકોની સેવા કરીએ.
ડાકોરના ઠાકોર પર કેટલો વિશ્વાસ?
ઠાકોરનો ઠાકોર જ છે ને, જગતનો તારણહાર છે.
આશરે આ જે તમારો સેવા કેમ્પ છે કેટલા વર્ષથી ચલાવવામાં
અમારે આ પચીસમું વર્ષ છે.
હું ચાલી વર્ષ ત્યાં
આવે? ડાકોરના ઠાકોર પર કેટલી શ્રદ્ધા રહેલી છે?
શ્રદ્ધા તો ફૂલ છે, એના વગર તો પહોંચું નહીં એમ. એના વગર હા, તાકાત થયા પછી દ્વારકા સુધી જઈ આવ્યા.
કેવો વિશ્વાસ છે તમને ડાકોરના ઠાકોર પર?
આમાં શ્રદ્ધા છે, હવા તો ત્યાં છે, ભગવાનની દયા હોય તો અંજોભાઈ, એના આગળ તો પડતું હતું નહીં.
અમદાવાદથી લઈને ડાકોર સુધીનો માર્ગ આજે ભક્તિમય બન્યો છે. જય રણછોડ માખણચોરના નાદ સાથે પગપાળા યાત્રાળુઓ ડાકોર તરફ પ્રયાણ કરી રહ્યા છે. ત્યારે મહેમદાવાદના કેસરા ગામ ખાતે એક સૌથી મોટા સેવા કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ સેવા કેમ્પ બાલાજી હનુમાન મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં ચા નાસ્તાથી લઈને જમવા સાથે અને ઠંડા પીણાથી આઈસ્ક્રીમ સુધીની વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ દ્રશ્યોમાં જે સૌથી મોટા કેમ્પમાં જે પગપાળા યાત્રાળુઓ માટે રસોડાની તૈયારીઓ હાલ ચાલી રહી છે. જે સંઘમાં પગપાળા યાત્રામાં આવતા હોય છે તેમના માટે ભોજનની વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવતી હોય છે. ખાસ કરીને આપણે મંદિરના ટ્રસ્ટી એવા મનીષભાઈ સાથે છે. મનીષભાઈ, આ જે સેવા કેમ્પ છે કેટલા વર્ષથી કરવામાં આવે છે અને કઈ કઈ રીતે મદદ કરવામાં આવે છે?
આ સેવા છેલ્લા છ વર્ષથી કરવામાં આજે આ છઠ્ઠું વર્ષ છે, છ વર્ષથી કરવામાં આવે છે અને ચાર દિવસ સુધી સતત સતત ચોવીસ ચોક છન્નું કલાક સુધી આ કેમ્પ ચાલતો રહે છે. અને અહીંયા સવારે ચા નાસ્તાથી માંડીને બપોરે જમવાથી માંડીને વધારે ગરમીમાં આઈસ્ક્રીમ, જ્યુસ અને ઠંડી છાશ તથા ખીચડી કઢી સાથે ચોવીસ કલાક આ કેમ્પ અવિરત ચાલતો રહે છે.
અત્યાર સુધી આ સેવા કેમ્પમાં કેટલા પદયાત્રીઓએ લાભ લીધો હોય?
યાત્રીઓ તો મારા મંદિરમાં જ પાંચ હજારથી વધારે યાત્રીઓ આરામ કરીને સૂઈ શકે એટલી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આમ તો લાખોની સંખ્યામાં પદયાત્રીઓ જઈ રહ્યા છે. ચાર દિવસમાં લાખો પદયાત્રીઓ અહીંથી જઈ રહ્યા છે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો ડાકોર સુધીનો માર્ગ જે ભક્તિમય બન્યો છે, જેને લઈને ઠેર ઠેર સેવા કેમ્પોની પણ શરૂઆત કરાઈ છે. કિશન રાઠોડ સાથે Gujarat First, મહેમદાવાદ.